રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે પોરબંદર સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, જયેશભાઈ રાદડિયાની ઉપસ્થિતિમાં દિવ્યાંગ સાધન સહાય વિતરણ કાર્યક્રમ યોજાતો. જામકંડોરણા ખાતે નિઃશુલ્ક દિવ્યાંગ સહાય ઉપકરણ માટે એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં પોરબંદર સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, જયેશભાઈ રાદડિયા, અલ્પેશભાઈ ઢોલરિયા, રવિભાઈ માકડિયા, ગોવિંદભાઈ રાણપરિયા, પ્રાંત અધિકારી મામલતદાર હરકિશનભાઈ માવાણી, જયસુખભાઈ ઠેસિયા, રાજકીય સામાજિક અગ્રણીઓ, આગેવાનો અને જવાબદાર તંત્રના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જામકંડોરણાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દિવ્યાંગ લાભાર્થીઓને નિઃશુલ્ક સહાય ઉપકરણ મળી રહે તે માટે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીના આયોજનથી પીજીવીસીએલના સીએસઆર ફંડથી અલિમ્કો ઉજ્જૈન દ્વારા નિઃશુલ્ક દિવ્યાંગ સહાય ઉપકરણ માટે એસેસમેન્ટ કેમ્પનું આયોજન જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું કે જે સાધન સહાય વિતરણ કેમ્પ દરમિયાન તાલુકાના કુલ 128 લાભાર્થીને સાધન સહાય વિતરણ કરાયું હતું કે જેમાં 18 લાભાર્થીઓને મોટરાઇઝ બેટરી બાઇક, 35 વિદ્યાર્થીઓને ટાઇસિકલ અને 35 લાભાર્થીઓને વ્હીલચેર, 15 વિદ્યાર્થીઓને ટીએલએમ કીટ, 66 લાભાર્થીઓને કાખઘોડી અને 4 લાભાર્થીઓને વોકિંગ સ્ટીક, 14 લાભાર્થીઓને હિયરિંગ એડ, 8 લાભાર્થીઓને સુગમ્ય કેન, 32 લાભાર્થીને ટેટ્રાપોડ, એક લાભાર્થીને સેલફોન અને બે લાભાર્થીઓને ફોલ્ડેબલ વોકર, એક સીપી ચેર, બે રોલેટર વગેરે 128 લાભાર્થીઓને 235 સહાયક ઉપકરણ વિતરણ કરવામાં આવ્યું હતું કે જેની કુલ કિંમત રૂપિયા 20,53,883 થાય છે. આ ઉપકરણો મળતા લાભાર્થીઓમાં પણ આનંદ અને ઉત્સાહ જોવા મળેલ. આ કાર્યક્રમમાં લાભ લેનાર લાભાર્થીઓ પણ સરકારનો આભાર માન્યો હતો. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.